ની વાત કરીએ, આપણે બધા ધ્યાન જઈએ છીએ ક્યાં? તો કે તમે તો બધા ખૂબ જ જે છે એ તૈયાર છો, હોશિયાર છો, એટલે તમે બધા જે છે એ કહેવાય કે ગ્રેડ ફોર ની વાત કરીએ તો ગ્રેડ ફોર એ સિવાય જે છે એ આપણા જે ખાતરો જે છે, જે તમે પોલીસ પિયરના રૂપમાં જે ખાતરો આપણે આપવાના છે એ ખાતરોનો પણ તમે ઉપયોગ ભરપૂર માત્રામાં કરો છો. પણ આ જમીનમાં જ જે છે એ જમીન જે છે એ જમીન આપણી જે છે એ આપણે બધાને ખબર છે કે આ ધરતી મારી માં છે, આ જમીન જે છે એ જીવતી છે, બરોબર? આપણે બધા માનીએ છીએ ને, કારણ આની અંદર જે છે એ આપણે બધા એવું બધું આપણે એવું બધું મોટો વહેમ છે કે હું આમાં એક દાણો વાવું છું અને આમાંથી જે છે હજારો દાણા કરવાની કેપેસિટી એ આપણી નથી, એ તો ભગવાનની છે, એ તો કુદરતની છે. આની અંદર જે છે એ એકના એક દિવસે એ આપણે બધું જે છે આવું રાસાયણિક ખાતરો, રાસાયણિક જંતુનાશક દવાઓ આવું બધું નાખી નાખીને શું થયું છે તો કે દિવસે દિવસે આ જમીનની અંદર રહેલા જે જીવતા જીવડા છે, જે સૂક્ષ્મ જીવાણુઓ છે, આ ઈપીએન હું તમને કહું છું ઉપરથી નાખવાની જરૂરિયાત એટલે જ પડી છે. પહેલા તો હતા જ જમીનમાં કે એ એનું કામ એ કરતા હતા, પણ આપણે જે છે એ નિંદામણ નાશક દવાઓ પાઈ, વાસાલીન પાયું, આવા ઘણા બધા સ્ટોપ એક્સ્ટ્રા જે કાંઈ હોય બધા પાયા, તો આ જીવતા જીવડાને આપણે મારી નાખ્યા. જે કરોડોની સંખ્યામાં જીવતા જીવડા હતા એ આપણે લાખોમાં લાવી દીધા. અને હવે પછી જો આમનામ આપણે રાખશું તો એ હજારોમાં લાવી દેવું. તો પછી એક દાણો વાવશું ને તો એક દાણામાંથી જે ચારસો પાંચસો દાણા થાય છે એની જગ્યાએ એક દાણામાંથી જે છે ને એ દાણોય નહીં ઉગે. આપણે હવે બધા કહેવા તો મળ્યા છે ને કે મગફળી હવે અમારે આ જમીન તો ખાય છે, બિયારણ ખાય છે, વધારે બિયારણ જોવે છે. એનું પાછળનું કારણ તો કે આ ઉગાવો થાય છે ને, ઉગાવો છોડને ઉગાવો ને, આપણે તો બિયારણ વાવી દઈએ છીએ કે અમે ભાઈ તમને શું સાહેબ ખબર હોય, અમે પાંત્રીસો રૂપિયાનું રેનોનું લઈ આવ્યા છે, મીનાક્ષી લાવ્યા છીએ. આ વખતે તો અમે આ ગિરનાર ચાર નહોતું મળતું તોય ગમે એના પઢા બોલાવીને લાવ્યા. પણ આ જમીનમાં ઉગાડવું એ આપણા હાથની વાત નથી. અને એ ઉગાડે છે કોણ? તો કે આ જીવતા જીવડા, સૂક્ષ્મ જીવાણુ, કુદરત છે, એ આને ભરપૂર કરે. આપણે એની અંદર ખાતર નાખી દઈએ, દવા પાઈ દઈએ, પણ એક છોડમાંથી નાના છોડમાંથી મોટો છોડ કરવાની તેવડ આપણી નથી. એમાં એક છોડમાં રાધા બધા જે છે ફળ લાવવાની જવાબદારી એ આ સૂક્ષ્મ જીવાણુની છે. હવે સૂક્ષ્મ જીવાણુને જ આપણે મારી નાખીએ તો આ ફળ ને આ ફૂલ ને આ છોડ મોટો કરવાનું કામ કોણ કરશે? આપણે જે છે છોડને સત્તર પોષક તત્વોની જરૂર પડે છે. હવે આપણે હરીફરીને જે છે ઉરિયા, ડીએપી ને પોટાશ નાખી દઈએ, બરોબર, હરીફરીને સલ્ફર નાખી દઈએ, પણ આ છોડને જે ઝીંક, ફેરસ, લોહ, મેંગેનીઝ, બોરોન, જસત, મોલિબ્ડેનમ, કોપર, સલ્ફર આ બધા પોષક તત્વોની જે જરૂર પડશે એ ક્યાંથી મળતું હતું? આ જમીનમાં રહેલા જે સૂક્ષ્મ જીવાણુ છે એનો ખોરાક શું હતો? ઉરિયા કાંઈ એનો ખોરાક તો નથી, ડીએપી તો એનો ખોરાક નથી. આપણે બધાને ખબર છે કે ઉરિયાની એક થેલી આપણે ઉરિયા જે છે એ સો કિલો નાખીએ ત્યારે એમાંથી સેતાળીસ કિલો જે છે એ છોડને ઉપયોગી થાય, એવા નાઇટ્રોજન એમાં મળે અને એ છોડને માટે ખૂબ ઉપયોગી હોય. છોડના જે છે વૃદ્ધિ માટે, વિકાસ માટે, ફાલ માટે, ફૂલ માટે, પીળો પડતો હોય તો એના માટે આ નાઇટ્રોજન ખૂબ ઉપયોગી છે. પણ આપણે ક્યારેય વિચાર ન કર્યો કે આ હું સેતાળીસ કિલો તો ફાયદા માટે નાખું છું, પણ આ હારી ઓલું ચોપન કિલો હું નાખું છું?
જે ચોપન કિલો જે નાખું છું એ મારી જમીન બગાડે છે, જમીનની અંદર રહેલા સૂક્ષ્મ જીવાણુઓ છે એને મારે છે, જમીન મારી જે પોષી હતી એને કડક કરે છે, બરાબર. તો આ જે છે એ આ એના માટે થઈ અને આપણે આ જમીનને જે છે ને આપણે આપણે પાછી થોડીક જે છે એમાં બેક્ટેરિયાઓની સંખ્યા વધારી. હું એવું નથી કહેતો કે તમે ગાય આધારિત ખેતી કરવા માંડો કે પ્રાકૃતિક ખેતી કે જૈવિક જ વાપરવા માંડો, પણ તમારે થોડી થોડી જે છે એ તમારા દીકરાને, આવતી પેઢીને જો જમીન તમારે દેવી હશે અથવા તમારે વધારે ઉત્પાદન લેવું હશે તો હવે તમારે જે છે ને એ આ પાછી જમીનને જે છે એ સૂક્ષ્મ જીવાણુની સંખ્યા વધારવી પડશે. અને એના માટેનો શ્રેષ્ઠ ઉપાય એટલે દેશી ખાતર. જેટલું દેશી ખાતર તમે જમીનમાં નાખશો એટલું જ જે છે એ પોષક તત્વો જમીનની અંદર રહેલા સૂક્ષ્મ જીવાણુઓ છે ખોરાક એને મળશે અને એને જરૂરી પોષક તત્વો બધાને મળશે. હવે આપણે બધા નું થાય છે હું કે આપણે જે છે એની જરૂરિયાત જે છે એવડી મોટી નથી હોતી. જેવી રીતે આપણે શાક રોટલો ખાઈએ છીએ, શાક રોટલો ને દૂધ ખાઈએ, બરોબર, તો એમાં શાક રોટલો ને દૂધ ખાઈએ છીએ એવી રીતે આપણે નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ આપીએ છીએ, જે મોટા રૂપમાં આપણે આપણે આપીએ, થેલીઓના રૂપમાં આપીએ છીએ. પણ પછી જે છે હારી આપણે જે છાશ, પાપડ, અથાણું, કસુંબર, દાળ ભાત આવું બધું જે ખાઈએ છીએ એ આપણે હવે ખાવાનું જ બંધ કરી દીધું, આપતા જ નથી. તો છોડને જે છે સત્તર પોષક તત્વોની જરૂર પડે તો એ પોષક તત્વો જ્યારે દેશી ખાતર આપણે નાખીએ તો એમાં બધું એને મળી જતું. પણ હવે દેશી ખાતર નથી નાખતા તો શું કરવું? તો કે હવે તમે જે છે એ તમે જીવામૃત બનાવી શકો. જીવામૃત જે છે એ તમે બનાવી શકો અને જીવામૃત બનાવવા માટે તમારે એવો કોઈ ખર્ચો નથી. જમીનની અંદર જે છે જીવામૃતનો જો તમે ઉપયોગ કરશો તો જમીન તમારી પાછી પોષીને ભરભરી થશે, જમીનની અંદર સૂક્ષ્મ જીવાણુની સંખ્યા વધશે, જમીન જે છે એ તમારી પાછી ઉપજાઉ બનશે. જમીન જે તમારી કઠણ થઈ છે, જમીનની અંદરથી અળસિયા મરી ગયા છે, પાછા અળસિયા આવશે અને જમીનની અંદર ઓક્સિજનનું પ્રમાણ વધશે. આપણે મુખ્ય પોષક તત્વો ત્રણ છે, એને તો આપણે કોઈ સંભાળતા નથી. મુખ્ય જે હાઇડ્રોજન, કાર્બન ને ઓક્સિજન છે એને તો આપણે સંભાળતા પણ નથી. એ તો એમના હવામાંથી કુદરત મળી જાય છે, એટલે આપણે બધાને એમ છે કે બધું થઈ જાય એમના. કોરોના વખતે આપણે ખબર પડી કે ઓક્સિજનની બાટલાની કિંમત તો પાંચસો રૂપિયા, પાંચસો રૂપિયા કે બે હજાર રૂપિયાનો દેતા પણ ઓક્સિજન મળતો નહોતો એમ. ત્યારે એ ઓક્સિજન જે આપણે ચોવીસ કલાક જે છે એ લઈએ છીએ. ભગવાને જે છે કુદરતે તો મને એટલું બધું આપ્યું જ છે, એ કુદરત આધારિત આપણે ઉરિયા ડીએપી નાખી દઈએ એટલે આપણે એવો એમ છે કે તો અમે નાખીએ એટલે આ થાય છે, એવું નથી. અને હવામાંથી પણ નાઇટ્રોજન, હવામાંથી પણ જે છે ઓક્સિજન, કાર્બન અને હાઇડ્રોજન આ એને મળે છે, પાણીમાંથી પણ મળે છે. તો આના માટે થઈ એને આપણે જીવામૃત વાપરવાનું છે. તમે જીવામૃત બનાવવાની શરૂઆત કરો, એમાં તમારે કોઈ ખર્ચો નથી. તમારે જે છે એની અંદર જે છે જીવામૃત બનાવવા માટે શું કરવાનું છે તો કે એક તો આપણે અમે આ વખતે ટીપણા પણ ઘણા બધા આપ્યા છે, કદાચ જે છે તમે ટીપણા લીધા પણ હશે સબસિડીના રૂપમાં, જે સરકારે પહેલા કીધું કે મફત આપશો એટલે આપણે બધાય ફોર્મ ભર્યા, પણ વળી પાછા એને બે હજાર કીધા કે પાછા બે હજાર ભરો, બે વર્ષ પછી પાછી યોજના આવી. એટલે આ જે ટીપણા જે છે એ તમે એક ટીપણું લેવાનું છે, એની અંદર જે છે એ દસ લીટર ગૌમૂત્ર લેવાનું છે. ગૌમૂત્ર, ગાયનું ગૌમૂત્ર, ગાય એટલે કુંડવાળી, આપણે કોંઢવાળી, દેશી ગાય, જર્સી ગાય નહીં, હોલસ્ટીન ફ્રીઝિયન પણ નહીં, બરાબર, જર્સી પણ નહીં, માત્ર દેશી કુળની આપણે જે કાંઈ આપણી ગીર છે, કાંકરેજ છે, ગાંધી, જે કે આપણા દેશી ગાય લેવાની. અને દેશી ગાયનું ગૌમૂત્ર જે છે એ આપણે એમાં દસ લીટર લેવાનું છે. હવે દસ લીટર ગૌમૂત્ર એટલે આપણે બધાને એમ થાય કે આ ગૌમૂત્રમાં દસ લીટર શું થાય, તમે કહો છો ગબ્બા મારો છો, પણ ગૌમૂત્રની અંદર આવડી મોટી તાકાત છે કે આપણા વૈજ્ઞાનિકો એવું સાહેબ કહે છે, વૈજ્ઞાનિકો કહે એટલે તો આપણે માનવું પડે ને કે જુનાગઢ કૃષિ યુનિવર્સિટીના વૈજ્ઞાનિકોએ જે છે એ સંશોધન સંશોધન કરી અને કીધું કે ગાયના ગાયના ગૌમૂત્રમાં સોનું જોવા મળે. શું જોવા મળે છે? સોનું. હવે જો સોનું જોવા મળતું હોય તો આપણા છોડને જરૂરી પોષક તત્વો જે હતર જોઈએ તો નહીં હોય એમાં. જે આપણે કોળ માટે ફાલ માટે જે એગ્રોવાળા પાસે જઈ અને સીધા બંબા લઈ આવી છીએ અને સીધા છંટકાવ કરીએ એ ગૌમૂત્રમાં નહીં હોય. અરે આપણા ગઢિયા, આપણા વડવાઓ એ હું ગાંડા હતા કે ગૌમૂત્ર જે છે એ આપણા ઘરે કોઈ પણ શુભ પ્રસંગ હોય ત્યારે જે છે ગૌમૂત્રનો છંટકાવ કરવામાં આવતો. આજે પણ ક્યાંક આખ્યાન રમાતું હોય, ક્યાંક ભૂવા ધૂણતા હોય, રામા મંડળ હોય તો ઓલું ગૌમૂત્રનો છંટકાવ કરે છે. શા માટે છંટકાવ કરે છે? તો કે એ જે નુકસાન કરતા બેક્ટેરિયાઓ જે છે જમીનની અંદર રહેલા, જે વાતાવરણમાં રહેલા જે નુકસાન કરતા બેક્ટેરિયાઓ છે આને મારવાની તાકાત આ ગૌમૂત્રમાં રહેલી છે. ખાલી માત્ર છંટકાવ તમે કરો તો પણ જે છે આપણે જ્યારે પ્રસંગ હોય, આપણા ઘરે કોઈ શુભ પ્રસંગ હોય, રામા મંડળ રમાતું હોય તો એકલા અણીડાના થોડા માણસો હોવાના, બાજુના ગામના એ છે, કોલીથડના આવ્યા, આજુબાજુના આપણા મિત્રો, સગા સંબંધીઓ, ભાઈબંધ, આ બધા આવ્યા હોય. એ કયા વાતાવરણમાં આવે છે, કયો રોગ એને છે આપને ખબર હોતી નથી. પણ જ્યારે તમે ભેગા થાવ ત્યારે માત્ર ગૌમૂત્રનો છંટકાવ જ્યારે કરી દેવામાં આવે તો એ નુકસાન કરતા બેક્ટેરિયાને મારી નાખે છે. વાતાવરણની અંદરથી જે છે મારે છે એટલે કોઈ વ્યક્તિને નુકસાન થતું નથી. એટલા માટે ગૌમૂત્રનો ઉપયોગ કરવામાં આવે. અને આ ગૌમૂત્રની અંદર આવડી મોટી તાકાત રહેલી છે કે તમારો મરસીનો પાક હોય અને માત્ર જે છે અઢીસો ગ્રામ પાક પરિસ્થિતિ પ્રમાણે અઢીસો થી પાંચસો ગ્રામ નાખીને તમે છંટકાવ કરો અઠવાડિયે પંદર દિવસના ગાળે, જે વાયરસનો જે પ્રશ્ન છે ને, તો આ ગૌમૂત્રનો શરૂઆતથી જે છંટકાવ કરવામાં આવશે એને વાયરસ કોઈ દિવસ ડોકાય પણ નહીં. અને બીજું, તમારે ફાલ ફૂલ માટે જે છે એ લગભગ કોઈ બીજી દવાનો છંટકાવ કરવો પડશે નહીં, પણ એનું માપ જે છે જાળવી રાખવાનું. પાક કવડો છે નાનો પાક તમારો એકવીસ દિવસનો થાય ત્યારબાદ જે છે અઢીસો ગ્રામથી માંડીને પાંચસો ગ્રામ સુધી એનું માપ રાખવાનું છે. તમારે ફાલ કે કોળની કોઈ જરૂરિયાત બાટલાની રહે નહીં. આવું ગૌમૂત્રની અંદર તાકાત છે. અને આ ગૌમૂત્ર આપણે દસ લીટર દઈએ છીએ અને આ દસ લીટર ગૌમૂત્રની અંદર જે સૂક્ષ્મ જીવાણુની સંખ્યા લાખો કરોડોની અબજોની સંખ્યાની અંદર રહેલા છે અને એમાં સોનું પણ મળે કે એવા જ પોષક તત્વો જે છોડને સત્તર પોષક તત્વોની જરૂર છે બધા એની અંદર છે. એ સિવાય એ પછી જે છે આપણે ગાયનું સાણ લેવાનું છે. ગો ગાયનું સાણ. હવે ગાયનું સાણ એટલે આપણે બધાને ખબર છે કે ગાયના સાણની અંદર આપણા શાસ્ત્રો એવું કહે છે, હું નહીં, આપણા શાસ્ત્રો એવું કહે છે કે ગાયના સાણમાં લક્ષ્મીજીનો વાસ છે. આ તો શાસ્ત્રો કહે છે તો આપણે માનીએ ને. અને એટલા માટે જ આપણા ઘરે કોઈ પણ શુભ પ્રસંગ હોય, ભગવાનને પણ જે છે એ અહીંયા અનાવરણ કરવું હોય, આપણા ઘરે પધારવું હોય તો પાલખી નીચે પહેલા ગાયના સાણનું લીપણ કરવામાં આવે. આપણા ઋષિમુનિઓએ એટલા માટે જ જોડી દીધું છે, બરાબર, કે ગાયના સાણના લીપણની અંદર એ આપણા ઘરે કોઈ પણ શુભ પ્રસંગ હોય, બરાબર, કથા ખાલી કરતા હોય સત્યનારાયણ ભગવાનની તો પણ જે છે ઘણા બધા માણસો આવતા હોય, તો આ ગાયના સાણની અંદર એ આ તાકાત રહેલી છે કે નુકસાન કરતા બેક્ટેરિયાઓને મારે. અને એનો જીવતો જાગતો દાખલો આપણે બધાને ખબર છે કે હિરોશીમા અને નાગાસાકી વખતે આપણે જે યુદ્ધ થયું અને જે ગાયના સાણના લીપણ કરેલા જે આદિવાસીઓ ભાઈઓ જે રહેતા હતા એને જે છે કોઈ નુકસાન અણુનું પણ નહોતું, એટલે કે ટૂંકમાં જે આ અણુ પરમાણુની જે અસર છે એ એને કોઈ થઈ નહોતી. તો એ જ ગાય, એ જ ગાયનું સાણ આજે પણ જે છે, જેમ કૃષ્ણ જે છે ગાયનું સાણ રાખી, ગાયના ગોબરનો જે છે ઉપયોગ કરી, ગાયના દૂધનો ઉપયોગ કરી, ગાયના માખણનો ઉપયોગ કરી અને ગાયના દૂધનો ઉપયોગ કરી અને આખી એક ક્રાંતિ લાવી છે. એવી જ રીતના ગાયનું સાણ જે વખતે એ ગાય છે એનું સાણ આજે પણ એટલું જ ઉપયોગી છે. આજે પણ તમારે એનો અખતરો કરવો હોય તો ગાયના સાણનું લીપણ આપણા જે ખેતરમાં જે ઘરે કર્યું હોય ત્યાં મચ્છર કે માખી એ ખેતરમાં આવતું, એટલે કે વાડીના આપણા જે ઘરમાં આવે નહીં, બરોબર, આજે પણ ન આવે. અરે એની ક્યાં વાત કરો, પણ આજે ગાયના સાણનું તમે લીપણ કરો, આપણા શરીર ઉપર જે છે આમ લીપી અને જો આપણે દવાખાને જઈએ એક્સરે કરાવવા તો એક્સરે પણ આવતો નથી. ક્ષ કિરણો ગાયના સાણમાંથી પસાર થતા નથી. આવડી મોટું ગાયનું સાણ એ તાકાત ધરાવે છે અને આ ગાયનું સાણ એ છોડને જરૂરી બધા જ પોષક તત્વો એની અંદર મળે છે. એક ગ્રામ ગાયના સાણની અંદર ત્રણ કરોડ કરતા પણ વધારે સૂક્ષ્મ જીવાણુ હોય તો આપણે તેમાં દસ કિલો નાખીએ તો આ છોડની અંદર જે છે, જે છોડને જરૂરી પોષક તત્વો છે એ બધા પોષક તત્વો એ આની અંદરથી મળશે. બીજી વાત, ત્રીજી વાત તો જમીન. આપણે કીધી ને કે ધરતી મારી માં છે, આ રત્ન ગર્ભા છે, મારી તમામ વસ્તુઓ જે છે એ આ ધરતીમાંથી તૈયાર થાય છે. આપણે મરસું વાવ્યું ને કોઈ દિવસ જે છે મરસી વાવ્યું ને કોઈ દિવસ બટાટા થયા ખરા? કોઈ દિવસ જે છે એ મરસી વાવ્યું તો તીખું થાય, શેરડી વાવ્યું તો ગળી થાય, બરોબર. અરે આમ આની અંદર જે છે તમે એક દાણો વાવો તો હજારો દાણા જે છે એ કરવાની તાકાત એ આ ધરતીની અંદર રહેલી છે. આ મારી માં છે, એ મારી તમામ વસ્તુ, એ પછી મારી ખાવાની વસ્તુ હોય કે શું કહેવાય મારી પહેરવાની વસ્તુ હોય, તમામ વસ્તુ એ આ ધરતીમાંથી મને મળે છે. અને આ ધરતી જે છે એ મારી માં છે. અને એની અંદર જે છે એ આપણા વૈજ્ઞાનિકો એવું કહે છે કે એક ગ્રામ માટીની અંદર એક કરોડ કરતા પણ વધારે સૂક્ષ્મ જીવાણુ હોય તો આપણે એક ખોબો ભરીને માટી લેવાની છે. વડલો હોય, લીમડો હોય, પીપળો હોય, વીડ હોય, ત્યાંથી આ ત્રણ વસ્તુના બેક્ટેરિયાઓ આપણે આ જીવામૃતમાં ભેગા કરવાના છે. અને એ બસો લીટર પાણીની અંદર આ દસ લીટર ગૌમૂત્ર, દસ કિલો ગાયનું સાણ, દસ આપણે એક ખોબો જેટલી માટી એટલે કિલો જેટલા ધૂળ એટલે કે માટી આ લેવાની છે. અને ત્યારબાદ જે છે એની અંદર એને ખોરાક માટે એક કિલો ગોળ અને એક કિલો કઠોળનો લોટ, આ વસ્તુ એટલી વસ્તુ નાખવાની છે. અને હું એવું નથી કહેતો કે લોટ જે તમે ભજીયા પડે એવો જ લાવો, તમારા ઘરે જે કાંઈ ચણા હોય કે જે કાંઈ કઠોળ હોય એને ભરડીને પણ તમે નાખી શકો. ગોળ તો ગોળ પણ જે છે એવું હું તમને રબડીનો લઈ આવું, ભેલીનો કાંઈ લાવવાની જરૂર નથી.
એ સાહેબ તમે અટાણે આ વાત કરો, પણ ગાયનું સાણ ને મૂતર એક લીટર લેવા જવું ક્યાં મળશે?
આપણા ગામની અંદર જે છે એ માલધારીઓ હશે, બરોબર? જો આપણી જમીન બસાય,
પેલા તો આ બેઠા ત્યાં ક્યાંય ગાય નથી કોઈની ઘીરે, તો સાણ નથી કોઈની ઘીરે.
જો હવે
આ વસ્તુ તો પૈસા દેતા નથી જડતી.
જો આ જે છે ને હવે આપણી જમીન બસાવી છે, જેમ આપણે દવાનો બાટલો અવાંટ લેવા માટે ઠેઠ ઘરે ન મળતો હે, પણ એ એ આવતા સમયગાળાની જરૂરિયાત છે, બરાબર?
ગાયું બાંધી તો થાય સાહેબ, નકર તો મૂતર કે સાણ જડે એમ નથી.
ગૌશાળા હોય ત્યાંથી તમે મળી જશે.
ક્યાં
એ ગોતવાની જવાબદારી આપણી, આપણી જમીન આપણે સુધારવી છે તો આપણે જે છે એ આ
બધે જાઓ તો કેના હાથમાં આવશે? બધે જાઓ તો એક લીટર કેના હાથમાં આવશે?
કાંઈ વાંધો નહીં. આ જીવામૃતની વાત થઈ, તો આ જીવામૃત જે છે એનો ઉપયોગ પણ જે છે એ આપણા ખેતીની અંદર આપણે કરશું તો બજારની અંદરથી આપણે પ્યુમિક લાવીએ છીએ, કોલિક લાવીએ છીએ, એમિનો લાવીએ છીએ, તો આ અડધો દવાનો ખર્ચો જે છે તમારો આપોઆપ જે છે એ ઓછો થશે, એની અંદર બીજો કોઈ ખર્ચો જે છે એ થશે નહીં. હવે હાલો આ વાત થઈ કે મારે ગાયને હું ક્યાં લેવા જાઉં, હાલો એ નહીં, તો આપણે મરચીના પાકની અંદર થ્રિપ્સ તો આવવાની છે, મરચી વાવી એટલે થ્રિપ્સ તો આવવાની છે. તો મરચીમાં થ્રિપ્સ ન આવે એના માટે આપણે શું કરાય? તો કે આપણા ખેતરના શેઢે લીમડા તો છે ને, એ તો તમે નહીં કહો ને કે લીમડા કાપી નાખ્યા બધા. તો આ ઉનાળામાં લીંબોળી જેટલી ભેગી થાય ને આ બધી લીંબોળી તમે ભેગી કરો, બરોબર? હવે દસ લીટર ગૌમૂત્રમાં એ ગમે ત્યાંથી લઈ આવો, મારી પાસે આવજો, હું તમને આપીશ, બરોબર? તો આ ગૌમૂત્રમાં તમે પલાળશો તેમાં ઓલી સુગંધ ગંધ પણ નહીં આવે એમ. અને આ લીંબોળી જે છે એને તમે આજ આજથી આવે એટલે લીલી લીંબોળીને પણ તમે લઈ શકો. અને એ લીંબોળી જે છે એને આ ટીપણાની અંદર નાખી દો દસક કિલો જેવી બસો લીટર પાણીની અંદર, અને પછી એને જે છે ત્રીસ દિવસ સુધી પડી રહેવા દો. અને પછી જે છે એનું દ્રાવણ જ્યારે મરચીમાં દવા છંટકાવનું મન થાય ત્યારે એમાંથી જે છે એ તમારે ખાલી અઢીસો થી પાંચસો એમએલ જેવું નાખીને છંટકાવ કરશો તો તમારા ખેતરમાં થ્રિપ્સ જે છે એ બીજાના ખેતર કરતા પચાસ ટકા ઓછી આવશે. એક તો ઓછી જ આવશે, બીજી આવશે તો એને જે છે એ આરામથી કંટ્રોલ કરશે, બરાબર? તો આ એક જે છે લીંબોળી જે છે એઝાડિરેક્ટિન આપણા માટે કલ્પવૃક્ષ છે. આ સિવાય પંચપર્ણી અર્ક તમે બનાવી શકો. પંચપર્ણી અર્ક માટે પાંચ લીમડા જેવા કડવા પાંદડાવાળા લીમડો છે, કરંજ છે, નગોડ છે, ધતુરો છે, અરણી છે, બરાબર? આ પાંચ પાંચ કિલો પાંદડા લઈ આવો અને એ આ બસો લીટર ટીપણામાં નાખી દો અને એને ત્રીસ દિવસ એમના પડ્યું રહેવા દો. અને ત્યારબાદ જે છે એમાંથી તમે છંટકાવ કરો તો તમામ પ્રકારની સુસિયા જીવાતોને નાની ઈયળો જે છે તમારા ખેતરમાં નહીં આવે.